સુરત મહાનગરપાલિકા દ્વારા સ્વતંત્રતા પર્વની ઉજવણી કરવામાં આવી હતી. કતારગામ કાંસાનગર ખાતે આવેલ ભવ્ય કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. મેયર દક્ષેશ માવાણીના અધ્યક્ષસ્થાને કાર્યક્રમ યોજાયો હતો અને આ કાર્યક્રમમાં મનપા કમિશનર સહિત કોર્પોરેટર તથા એસએમસી કર્મચારીઓ અને મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા. સુરત મહાનગરપાલિકા દ્વારા સ્વતંત્રતા પર્વની ઉજવણી કરવામાં આવી હતી. કતારગામ કાંસાનગર ખાતે ભવ્ય કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. મેયર દક્ષેશ માવાણીના અધ્યક્ષ સ્થાને કાર્યક્રમનું આયોજન કરાયું હતું. આ કાર્યક્રમમાં મનપા કમિશનર સહિત મોટી સંખ્યામાં એસએમસીના કર્મચારી, કોર્પોરેટર અને લોકો ઉપસ્થિત રહ્યા હતા. ધ્વજવંદન બાદ સાંસ્કૃતિક કાર્યક્રમનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. જે કર્મચારી દ્વારા સારી કામગીરી કરવામાં આવી હતી તેનું સન્માન પણ આ કાર્યક્રમમાં કરવામાં આવ્યું હતું.
વંદન કરી કોટી કોટી શુભકામના પાઠવું છું. આજના આ શુભ અવસરે પધારેલા સૌ બાળકો, વિદ્યાર્થીઓ, નગરજનો, નગરસેવકો, મ્યુનિસિપલ કમિશનર શ્રી, ધારાસભ્યશ્રીઓ, અધિકારીશ્રીઓ, કર્મચારીશ્રીઓ, ભાઈઓ, બહેનો, પત્રકાર મિત્રો તેમજ વિવિધ ક્ષેત્રના કર્મવીરો, આજના આ રાષ્ટ્રીય પર્વને આવકારું છું. વધુ પારસી નૂતન વર્ષના વિશેષ અવસર પર સમસ્ત પારસી પરિવારના મારા નવરોઝ મુબારક. 15મી ઓગસ્ટ 1947 માત્ર કેલેન્ડરની તારીખ નથી, પરંતુ એ ભારત દેશના તમામ નાગરિકો માટે ગૌરવ, બલિદાન અને સ્વાભિમાનનો દિવસ છે. 1947માં 15મી ઓગસ્ટનો દિવસ ભારતના ઇતિહાસમાં સુવર્ણ રીતે અંકિત થયો છે. આ દિવસ ભારતના બ્રિટિશ શાસનમાંથી આઝાદી મળી હતી. આ એક કઠિન અને લાંબો સંઘર્ષ હતો, જેમાં ઘણા સ્વાતંત્ર્ય સેનાનીઓ અને મહાપુરુષે આપણી આ વહાલી માતૃભૂમિ માટે પોતાનું જીવન બલિદાન આપ્યું હતું. આજનો આ દિવસ આપણા સૌ માટે ધન્યની ઘડીની ઝાંખી પ્રસ્તુત કરે છે. આપણા શહીદો અને લડવૈયાનો અથાગ પરિશ્રમ અને બલિદાનના કારણે આપણે આ સૌભાગ્ય પ્રાપ્ત થયું છે. મહાત્મા ગાંધીજીની અહિંસક નીતિ, નેતાજી સુભાષ ચંદ્ર બોઝની સાહસિકતા, સરદાર વલ્લભભાઈ પટેલ સાહેબના મક્કમતા, વીર ભગતસિંહજીની કુરબાની અને એક એક હિન્દુસ્તાનીનો અડગ જુસ્સો આપણી આઝાદીના સ્તંભો છે. આપણા દેશની અંદર કેટલું મોટું સામર્થ્ય છે આ એક તિરંગાએ, ઝંડાએ પુરવાર કર્યું છે. વિશ્વના દરેક ખૂણામાં આપણો તિરંગો આન બાન શાનથી લહેરાવાય છે. મિત્રો, આજે આ તિરંગાની છાયામાં ઊભા છીએ એ તિરંગાનો સૌથી ઉપરનો દેખાતો કેસરી રંગ દેશની તાકાત અને સાહસનું પ્રતીક છે. મધ્યમાં સફેદ રંગ શાંતિ, સંવાદિતા, તમામ ધર્મનું સન્માન શીખવે છે.
સૌથી નીચેનો લીલો રંગ દેશના વિકાસ અને સમૃદ્ધિનું પ્રતીક છે. ધ્વજની મધ્યમાં રહેલા અશોક ચક્ર આપને સતત આગળ વધવાની પ્રેરણા આપે છે. ભારતના સંરક્ષણ ઇતિહાસના નિર્ણાયક અને યાદગાર પ્રકરણ સમા ઓપરેશન સિંદૂર અને ઓપરેશન મહાદેવની ઐતિહાસિક સફળતા માટે દાખવેલ અસીમ શૌર્ય અને પરાક્રમ માટે ભારતીય સેના તેમજ સશસ્ત્ર બળો સાહસિક નિર્ણાયક નેતૃત્વ બદલ યશસ્વી વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબને હું આ મંચ ઉપરથી તમામ સુરતીઓ વતી ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું.
Bureau report, Janadesh news.